હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય. હું તમારો દોસ્ત kaushik pansuriya, jagrutnagrik. હવે અમારે આ ભાઈ ખેડૂત મોટી કુંકાવાવ ગામના છે. એમને અહીંયા મોટી કુંકાવાવ ગામમાં બેંક ઓફ બરોડાની એક બ્રાન્ચ આવેલી છે, ત્યાંથી પાક ધિરાણ લીધું છે. હવે બેંકનો નિયમ એવો હોય કે કોઈ પણ વ્યક્તિએ પાક ધિરાણની લોન ભરવાની હોય ને તો આગલા દિવસે એને પૈસા જમા કરાવી દેવાના, બીજા દિવસે એ ખાતામાંથી પૈસા લોનમાં ટ્રાન્સફર થઈ જાય. એટલે આ ખેડૂતને લોન હાલે છે, એટલે રકમ તો હું નહીં બતાવું તમને. એ ભાઈ 10/7/2025 ભર્યા છે. પછી શનિ રવિની રજા આવી ગઈ. પછી સોમવારે મેનેજર સાહેબ નહોતા, ભાઈ લોન ઉપાડવા ગયા હતા. પછી સોમવારે એવું કીધું મેનેજર સાહેબ નથી એટલે તમે કાલ આવજો. એટલે એવું કરતા કરતા ગઈકાલે આ ભાઈ પાછા ગયા 16 તારીખે. એટલે બધી પ્રોસેસ કરી નાખી લોન ડિપાર્ટમેન્ટ વાળાએ. પછી છેલ્લે એને એવું કીધું કે તમે લોન તો ભરી નથી. આ ભાઈએ પૈસા ભર્યા એની સ્લીપ છે, આ બેંકનો સિક્કો છે, નીચે જે સાહેબે પૈસા લીધા છે એમની સહી છે. તો આ કર્મચારીની ભૂલ છે. અને લોન ડિપાર્ટમેન્ટમાં એવો નિયમ હોય કે તમે લોન ભરવાની તારીખ પહેલા જો તમે પૈસા ભરી ગયો તો તમને જે સરકાર દ્વારા વ્યાજ માફી જે મળવાની હોય એ મળવા પાત્ર છે. એટલે આ ભાઈની લોન 11 તારીખ પહેલા ભરવાની હતી, એટલે આ ભાઈએ 10 તારીખે પૈસા ભર્યા છે, પણ કર્મચારીના ભૂલના હિસાબે આ પૈસા બીજા ખાતામાં એણે નાખી દીધા છે. પછી ગઈકાલે આ ભાઈ ગયા એટલે એના કર્મચારીએ પાછું કીધું કે તમે પેલા લોન ડિપાર્ટમેન્ટ ઓલા કેશિયર પાસે જઈને પૈસા ભરી ગયો લોન. તો આ કેશિયરના ભૂલના હિસાબે આ ભાઈને 7 ટકાની નુકસાની છે. 25,000 રૂપિયા જેવી ખેડૂતના દીકરાને મોટી રકમ ગણી શકાય એવડી નુકસાની આ વ્યક્તિને અત્યારે આવી ગઈ છે. નહીં તો 3% અત્યારે રિફંડ આવી જાય, 4% પછી આવે. એટલે એ ભાઈ ગઈકાલે મેનેજરને રિક્વેસ્ટ ને એવું કર્યું, પણ મેનેજરે એને કઈ ધ્યાન દીધું નહીં. અને આમ પણ નોકરિયાતને બધાને એવું છે, 50% નોકરિયાતને, ઘણા કર્મચારીઓ હારા હોય છે કે ભાઈ ખેડૂતને કઈ ખબર નથી પડતી. પણ હવે ખેડૂતો જાગૃત થઈ ગયા છે. આ ભાઈનો મને ગઈકાલે રાતે ફોન આવ્યો કે આવી રીતના મારી સાથે થયું છે. મેં કીધું વાંધો નહીં, આપણે ગઈકાલે આવતીકાલે જશું. એટલે હવે અમે અત્યારે રૂબરૂ ગયા હતા ત્યાં બેંકમાં. એટલે એ કર્મચારી પેલા મને કે તમારે શું કામ છે? મેં તો આ ભાઈ મારા સંબંધી છે, હું એને ભેગો આવ્યો છું, આ ભાઈની પેલા તમે વાત સાંભળો. એટલે હવે એ ભાઈ મેનેજર ફરી ગયા છે અને અત્યારે એવું કીધું છે કે તમે અમને લેખિતમાં આપી જાઓ કે આ કર્મચારીના ભૂલના હિસાબે આ પ્રશ્ન થયો છે, એટલે રિફંડ મને આપવા વિનંતી. એટલે મારી તો આ બધા કુકાઓના અમુક કર્મચારીઓને વિનંતી છે, કાયદામાં કામ કરજો, બાકી kaushik pansuriya તમારી ઓફિસમાં આવશે. હવે જોઈએ આ ભાઈ મારી પાસે આવ્યા હોય એની લેખિતમાં એક અરજી લખી દઉં છું અને પાછું હવે કઈ રીતના ધ્યાન દેશે. અને આ બાબતની અમે હું ખેડૂત પાસે પીજી પોર્ટલ મારફત ફરિયાદી કરાવવાનો છે કે આ તમારા કર્મચારીની હિસાબે ખેડૂતના દીકરાઓને હેરાન થવાનું. એસીમાં બેઠા બેઠા તમે 4 વાગ્યા પછી કામ નથી કરતા.
મને લોન
અને આ જે આ બેંક ઓફ બરોડામાં જે કર્મચારી છે ને એમાં બહુ તકલીફ છે.
લાઈનમાં ન ઉભા કે લાઈનમાં ઉભા રહ્યો, એને બાપુજીની પેટી હોય ને ઘોડે. હું કયો તમારે કઈ કેવું હોય તો.
આ મેં 10 તારીખે પૈસા ભરેલા હતા. અત્યારે 10 તારીખે ભર્યા હતા, 16 તારીખે જમા કર્યા છે.
તો 6 દિવસ આ ભાઈના પૈસા વાપરા એનું વ્યાજ કોણ આપશે?
6 દિવસ મારા પૈસા, અને ત્યાર પછી એને મને મારી પાસે 500 રૂપિયા 6 દિવસનું વ્યાજ મારી પાસે ભરાવડાવ્યું.
હા, જો ઈ હજી એક પોઈન્ટ મને ભૂલાઈ ગયો હતો કે 10 તારીખે આ ભાઈ બેંકને પૈસા આપી દીધા, તો લોન ડિપાર્ટમેન્ટ આ ભાઈ પાસે 6 દિવસનું વ્યાજ લીધું.
એટલે
એટલે ભાઈ અમારા પૈસા તમારી પાસે હતા,
6 દિવસ એ 500 રૂપિયા મારી પાસે વ્યાજ ભરાવડાવ્યું છે એને,
એટલે આ 500 રૂપિયા અને 6 દિવસ અમારા પૈસા તમે વાપરા એનું ઇન્ટરેસ્ટ, આ બધું અમને રિફંડ આપશો.
અને 7% લેખે.
એ બધું અમે તમને લેખિતમાં ફરિયાદ આપવાના છે, પણ આ વિડીયો તો તમારી પાસે આવે ને તો તમે સાંભળી લેજો અને હવે ક્યારે આવી ભૂલ કરતા નહીં. બીજું કઈ તમારે કેવું હોય બેંક ઓફ બરોડા વિશેની કામગીરી તમે કયો.
બીજું તો ના, એમ તો બીજું કઈ છે નહીં. આજે છે લોચા કર્યા છે.
ગઈકાલે તમને હું કીધું હતું?
ગઈકાલે એવું કીધું તો તમારા ખાતામાં પૈસા માર્ચ મહિનામાં આવશે આ 3% લેખે. પણ માર્ચ મહિનામાં મેં કીધું લેખિત મને આપો, કે લેખિત એનું કઈ હોય નહીં.
હવે માર્ચ મહિનામાં એ અધિકારીની બદલી થઈ ગઈ હોય તો કોની પાસે જવાનું અમારે?
હવે માર્ચ મહિનામાં અધિકારીની બદલી થઈ જાય.
લેખિતમાં તો આપવાની ના પડે છે. આવી કામગીરી કરવાનું કારણ શું એમ? ખેડૂતોને હેરાન કરવાની મજા આવે તમને?
નહીં, આ મારી ભૂલ હોય તો મારે 10 તારીખે પછી પૈસા ભરેલા એ તો મારી ભૂલ નથી. એટલે મેં એક દિવસ અગાઉ ભરેલા પૈસા મારી લોન, પણ લોન અગાઉ ભરેતા એટલે મને વ્યાજ મળવા પાત્ર મળવું જોઈએ.
તમારી ઓફિસમાં આવીને આમ ઊંચા અવાજે બોલીએ તરત એમ કયો અમારી કામગીરીમાં દખલ કરી, હાલો ફરજ રૂકાવટનો કેસ કરવા જવો છે. અને તમારી આવડી આવડી મોટી મોટી રકમ ખેડૂતના દીકરાઓની 5-5 6-6 દિવસ તમે બીજાના ખાતામાં નાખી ગયો, શરમ નથી આવતી?
અને આ
ભલે આ ભાઈની આગળ પ્રોસેસ શું થાય છે, ક્યારે રિફંડ મળે છે, હું તમને પાછું વિડીયોના માધ્યમથી જણાવું છું. જાગૃત બનો, bolta sikho, રજૂઆત કરો, ફરિયાદ કરો. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.